ભગવદ્ ગીતા આપણે વાંચીએ ને તો આપણા જીવનમાં કંઈ પ્રશ્ન ઉકેલાતો હોય ને, કંઈ મૂંઝવાતો હોય ને, તો પણ એ આપણને ગીતામાંથી જ એના એનો ઉકેલ આપણને મળે છે. એટલે ભગવદ્ ગીતા દરેકે વાંચવી જોઈએ. પાપમાંથી મુક્ત થવા ઘણો ગંગા નદીમાં નાય છે, એમ કે ડૂબકી મારે છે, તો એ પોતે પાપમાંથી મુક્ત થાય છે. પણ આ ભગવદ્ ગીતા એ એવું પુસ્તક છે ને કે એમાં આપણે એ વાંચીએ અને એમાં ઊંડા ઉતરીએ, રોજ એનો પાઠ કરીએ તો આપણે પોતે પણ પાપમાંથી મુક્ત થઈએ છીએ અને બીજાને પણ એના બીજાના પાપમાંથી મુક્ત કરવા આપણે સમર્થ થઈએ છીએ. એટલે ભગવદ્ ગીતા દરરોજ એ વાંચવી જોઈએ. ભગવદ્ ગીતાનો પાઠ કરીએ તો એમાં અમુક નિયમ પાળવા જોઈએ. જેમ કે ભગવદ્ ગીતાનો એક અધ્યાય પૂરો કરીએ ને તો એના પછી એનું મહાત્મ્ય વાંચવું ખૂબ જરૂરી છે. મહાત્મ્ય વાંચીએ ને તો જ એનો આપણને ફળ મળે છે, નહીં તો ફળ મળતું નથી. એ પછી એમ એકલો પાઠ વાંચ્યો જ ગણાય એવું લાગે. એટલે મહાત્મ્ય દરેકે પાઠ અધ્યાય પૂરો થાય એટલે મહાત્મ્ય વાંચવું ખૂબ જરૂરી છે. હું મહાત્મ્ય વાંચું છું, તમે સાંભળો. ધરો ઉવાચ, શ્રી ધરો ઉવાચ, ભગવન પરેશાન ભક્તિ વ્યભિચારિણી પ્રારબ્ધમ ભુજ્યમાનસ્ય કથમ ભવતિ હે પ્રભો. ધરો ઉવાચ, પૃથ્વી, એમ કે પૃથ્વી પૂછે છે ભગવાનને કે હે પરમેશ્વર, હે ભગવાન, હે પ્રભુ, પ્રારબ્ધને ભોગવનારા મનુષ્યની પરમાત્મા ઉપર એકાંતિક ભક્તિ કેવી રીતે થાય? એમ કે મનુષ્ય પ્રારબ્ધ એટલે નસીબ, નસીબને ભોગવતો ભોગવતો એમ કે પરમાત્મા ઉપર આ મનુષ્ય ભક્તિ કેવી રીતે કરે કે? એટલે ભગવાન જવાબ આપે છે પૃથ્વીના. વિષ્ણુ બોલ્યા, હે પૃથ્વી, શ્રી ભગવાન ઉવાચ, પ્રારબ્ધમ ભુજ્યમાનો હિ ગીતાભ્યાસરતઃ સદા સમુક્તઃ સસુખી લોકે કર્માનોપલિપ્યતે. વિષ્ણુ બોલ્યા, હે પૃથ્વી, મનુષ્ય પ્રારબ્ધનો ઉપભોગ કરતો હોય તો પણ તે નિત્ય ગીતાનો પાઠ કરવામાં તત્પર રહેતો હોય તો તેને મુક્ત તથા સુખી જાણવું અને તે જગતમાં કર્મ કર્યા છતાં પણ કર્મથી લેપાતો નથી. એમ કે રોજ જે ગીતાનો પાઠ કરતો હોય ને એ કર્મથી લેપાતો નથી અને એ એમ કે સૌથી સુખી સુખી એ કહેવાય કે રોજ જે ગીતાનો પાઠ કરે એ. મહાપાપાદિપાની ગીતા ધ્યાનમ કરોતિ ચેત કવચિ સ્પર્શ નકુવિને નલિન દલંબમુવત. જે મનુષ્ય શ્રીમદ ભગવદ્ ગીતાનું ધ્યાન કરે છે, તેને કમળનું પત્ર જેમ પાણીનો સ્પર્શ કરતું નથી, તેમજ મહાપાપ આદિ પાતકો પણ કોઈ દિવસ સ્પર્શ કરતા નથી. કમળના પાન ઉપર તમે પાણીનું ટીપું મૂકી જજો, એના ઉપર પાણી રહેશે નહીં, ખરી જ પડશે એમ કહો. એવી રીતે જો તમે ભગવાન આ શ્રીમદ ભગવદ્ ગીતાનું ધ્યાન ધરશો તો તમને પાપ એમ કે લેપાશે નહીં, તમને પાપ લાગશે નહીં કશું, અને પાપ અડશે નહીં તમને કશું. એટલા માટે ભગવદ્ ગીતાનું રોજ સ્મરણ કરવું જોઈએ. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીની તત્ર વૈ. જ્યાં આગળ ગીતાનું પુસ્તક હોય તથા જ્યાં આગળ ગીતાનો પાઠ થતો હોય ત્યાં આગળ પ્રયાગ આદિ સર્વે તીર્થો વાસ કરે છે. જેના ઘરમાં ગીતાનું પુસ્તક હશે ને તો ચારે ધામના દેવો બધા બત્રીસ કરોડ દેવતાઓ એ ઘરમાં વાસ કરતા હશે. એટલે ગીતાનું પુસ્તક હંમેશા ઘરમાં રાખવું જોઈએ, એનું વાંચન પણ કરવું જોઈએ. સર્વે દેવાશ્વ ઋષયો યોગિનઃ પન્નગાસ્વયે ગોપાલા ગોપિકા વાપી નારદ્રોવ પાર્ષદે સહાયો જાયતે શીઘ્રમ યત્ર ગીતા પ્રવર્તતે. જ્યાં આગળ ગીતાનો પાઠ કરવામાં આવે છે ત્યાં સર્વ દેવતાઓ, ઋષિઓ, સર્પો, ગોપાલો, ગોપીઓ, નારદ, ઉદ્ધવ તથા પાર્ષદો સહાય કરવાને તુરંત એકઠા મળે છે. જેમ કે ગીતાનો પાઠ થતો હોય ને તો બધાય આપણને સહાય કરવા આવે છે. દેવી દેવતાઓ બધાય આપણને સહાય કરવા આવે છે. ઋષિ મુનિઓ આવે, સર્પો એટલે સાપો આવે, ગોપાલો શ્રી કૃષ્ણ ભગવાન, ગોપીઓ, નારદ બધા એમ કે આપણને મદદ કરવા આવે. યત્ર ગીતા વિચારસ્વ પઠનમ પાઠને શ્રુતમ તત્રાહમ નિશ્ચિતમ પૃથ્વી નવસામી સદેવ હિ. વળી હે પૃથ્વી, જ્યાં ગીતાનો વિચાર ચાલે છે, જ્યાં ગીતાનું ભણવું ચાલે છે તથા જ્યાં ગીતાનું ભણાવવાનું ચાલે છે ત્યાં આગળ પણ હું નિરંતર અવશ્ય વાસ કરું છું. ભગવાન શું કહે છે કે જ્યાં ગીતાનો પાઠ થતો હોય, જ્યાં ગીતાનું ભણાવવાનું ચાલતું હોય તો હું જાતે એમ કે અવશ્ય વાસ કરું છું. એટલે ગીતા દરેકે વાંચવી જોઈએ. ભગવાનનો આપણા ઘરમાં ભગવાનનો વાસ હોય તો આપણને કેવું સારું લાગે. તો જ્યાં જ્યાં ગીતા વંચાતી છે ત્યાં ભગવાનની હાજરી હોય જ. ગીતા એહમ તિષ્ઠામિ ગીતા મે ચોતમ બૃહતમ જ્ઞા ગીતા જ્ઞાનમ ઉપાશ્રિત્ય ત્રિલોકાન પાલયામહમ.
હું ગીતાના આધારે રહ્યો છું. ગીતા એ મારું ઉત્તમ મંદિર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે હું ગીતાના આધારે રહ્યો છું, ગીતા મારું ઉત્તમ મંદિર છે. આ ગીતા જે ચોપડી છે ને એ મંદિર કહેવાય. તેમાં તો આપણે કોર્ટમાં જાય અને સોગંદ લેવડાવે તો ગીતાનું પુસ્તક જ હાથમાં રાખીને આપણે સોગંદ લેવડાવે છે ને, એટલે ગીતા એ મંદિર છે એમ કહે છે. અને એના એના એનું પાલન કરીને હું આખા આશ્રય લઈને એનો ગીતાનો આશ્રય લઈને આખા ત્રણેય લોકનું પાલન કરું છું, ભગવાન એવું કહે છે. ગીતા મે પરમા વિદ્યા બ્રહ્મરૂપા ન સંશય આદર્શ માત્રાક્ષરા નિત્યા સ્વાનિવાચ્ય પદાત્મિકા. શ્રીમદ ભગવદ્ ગીતા એ મારી ઉત્તમ વિદ્યા છે, બ્રહ્મ સ્વરૂપ છે, ઓમકાર રૂપ છે, અવિનાશી અવિકારી છે. માત્રા જે વ્યંજન તે રૂપ હોવાથી મુખે તથા અડધા કરીને પણ બોલી શકાય નહીં તેવી છે. અવિનાશી, કોઈ દાડો વિનાશ ના થાય એવી, વિકાર ના થાય એવી, ઓમકાર રૂપ છે. એમ કે ગીતાનું બહુ જ મહત્વ છે. ગીતામાં બધાનો ઉકેલ છે. કોઈ પ્રશ્ન તમે મૂંઝાવો ને તો ગીતામાં તમારો એનો ઉકેલ છે. ચિદાનંદેન કૃષ્ણેન પ્રોક્તા સ્વમુખો અર્જુનમ વેદત્રયી પરાનંદા તત્વાર્થ જ્ઞાન સંયુતા. ચિદાનંદ એવા શ્રી કૃષ્ણે પોતે સ્વમુખથી જે ગીતા અર્જુનને કહી છે તે ગીતા ત્રણ વેદ સમાન પરમ આનંદરૂપ તથા તત્વથ જ્ઞાનથી ભરેલી છે. ગીતામાં એટલું બધું જ્ઞાન ભરેલું છે, એટલું બધું જ્ઞાન ભરેલું છે, તો રોજ આપણે ગીતા વાંચીએ તો એમાંથી આપણને કંઈક તો પ્રાપ્ત થાય થાય ને થાય. યો અષ્ટાદશ જપો નિત્યમ નરો નિસ્વલ માનસ જ્ઞાન સિદ્ધાં ચ લભતે તતો યાતિ પરમ પદમ. જે મનુષ્ય નિત્ય મનને નિશ્ચલ રાખીને ગીતાના અઢાર અધ્યાયનો પાઠ કરે છે તે મનુષ્ય જ્ઞાન સંપાદન કરે છે અને પછી પરમ પદને પામે છે. જે મનુષ્ય એમ કહો રોજ અઢારે અઢારે અઢાર અધ્યાય કોઈ કરી શકે કોઈ ના કરી શકે, પણ જે મનને નિશ્ચલ કરીને અઢાર અધ્યાયનો પાઠ કરે ને એનો પરમપદ મળે છે. ભગવાન એનો વૈકુંઠમાં લઈ જાય એમ કે પરમપદ આપે છે. ગીતા આપણે ગમે તેટલું ઘરનું કામ પડ્યું હોય ને, પણ ગીતાનો એક અધ્યાય તો કરવો કરવો ન કરવો જ, એ બહુ જ જરૂરી છે. ક્યારે મૃત્યુ થશે કોઈ આપણને ખબર છે? નથી ખબર. તો જેટલું કર્યું છે એટલું આપણા હાથે આવશે, નહીં તો કાલ ભજીશું કાલ ભજીશું કાલ જતી રહેશે અને આપણે જતો રહીશું. એટલે રોજના રોજ તો ભગવાનનું નામ લેવું જ જોઈએ.
પાઠે અસમર્થ સંપૂર્ણમ તતોર્ધ પાઠમારેત તદા ગોદાનજમ પુણ્યમ લભતે નાત્ર સંશય. જો ગીતાનો સંપૂર્ણ પાઠ કરવા શક્તિ ન હોય તો અડધો પણ પાઠ કરવો, તેથી અવશ્ય ગાયના દાનનું ફળ મળે છે. આપણને એમ થાય કે આખો પાઠ આપણે કરી શકીએ એટલો ટાઈમ નહીં, કે આપણને એટલી શક્તિ નહીં કરવાની, બેઠી શકાય એટલું નહીં એટલું આપણું, તો અડધો પણ પાઠ કરવો, અડધા પાઠનું પણ પઠન કરવું તો આપણને ગાયના ગાયનું દાન કર્યું હોય ને એટલું ફળ મળે છે આપણને. ત્રિભાગમ પાઠમાનસ્તુ ગંગા સ્નાનમ ફલમ લભેત સસમ જપમાનસ્તુ સોમયાગ ફલમ લભેત. ગીતાના ત્રીજા ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનના ફળને પામે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરનાર સોમયજ્ઞનું ફળ મેળવે છે. ગીતાનો એમ કે ત્રીજા ભાગનો પાઠ કરે ને તો એના ગંગા ગંગામાં નાયા હોય, ગંગામાં સ્નાન કર્યું હોય ને નાયા હોય એવું ફળ મળે છે. અને છઠ્ઠા ભાગનો પાઠ કર્યો હોય તો સોમયુગનું ફળ મળે છે. એકાધ્યાયમ તુ યો નિત્યમ પઠેત ભક્તિ સંયુતઃ રુદ્રલોકમવાપ્નોતિ ગણો ભૂત્વા વસે ચિરમ. જે ભક્તિ સંપન્ન થઈને નિરંતર ગીતાના એક અધ્યાયનો પાઠ કરે છે તે શિવનો ગણ થઈને અથવા તો વિષ્ણુનો ગણ થઈને શિવલોકમાં અથવા તો વિષ્ણુલોકમાં ચિરકાળ સુધી રહે છે. જે રોજ એક ગીતાનો પાઠ કરે એના ભગવાન શિવનું જે મંદિર હોય ને શિવના આગળ ત્યાં નંદી તરીકે એના ગણ થાય, એનું શિવનો ગણ એટલે નંદી તરીકે જવા મળે આપણને. અને વિષ્ણુના લોકમાં ચિરકાળ સુધી રહે છે. એટલે એક અધ્યાય તો કરવો જ જોઈએ, ટાઈમ મળે કે ના મળે પણ એક અધ્યાય તો કરવો જ જોઈએ. અધ્યાયમ શ્લોકપાદમ વા નિત્યમ યહ પઠેન્નરઃ સ યાતિ નરતાયામવંતરમ વસુંધરે. હે પૃથ્વી, જે પુરુષે નિત્ય ગીતાના એક અધ્યાયનો અથવા તો એક શ્લોકનો કે પછી એક ચરણનો નિત્ય પાઠ કરે છે તે મન્વંતરો થતા સુધી શ્રેષ્ઠ મનુષ્યમાં જન્મ્યા કરે છે. ભગવાન પૃથ્વીને એમ કહે છે, પૃથ્વી પૂછે છે ને એટલે ભગવાન એમ કહે છે પૃથ્વીને કે જે માણસ ગીતાનો એક અધ્યાય કરે અથવા એક શ્લોક કરે, એક ચરણનો પાઠ કરે, કંઈ કરે તો પણ એના શ્રેષ્ઠ મનુષ્યમાં જન્મ મળે છે. ગીતાયા શ્લોક દશકમ સ્વપ્ન પંચ ચતુષ્ટયમ દૌત્રીનેકમ તદર્શ વા શ્લોકાનાયમ પઠેન્નરઃ ચંદ્રલોકમ વાપ્નોતિ વર્ણામયુતમ ધ્રુવમ ગીતા પાઠ સમાયુક્તો મૃતો માનુષતમ વ્રજેત.
જે મનુષ્ય શ્રીમદ ભગવદ્ ગીતાના દસ શ્લોકનો, સાત શ્લોકનો, પાંચ શ્લોકનો, ચાર શ્લોકનો, બે શ્લોકનો કે એક શ્લોકનો અથવા અડધા અડધો પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકમાં રહે છે. દસ સાતનો કરો, પાંચનો કરો, ત્રણનો કરો, ચારનો કરો કે છેવટે અડધાનો કરો, તો પણ એને એમ કે ચંદ્રલોકમાં વાસ મળે છે, ચંદ્રલોકમાં. તેમજ જે મનુષ્ય ગીતાનો પાઠ કરતો હોય તે મરી ગયા પછી પાછો મનુષ્યને પામે છે, મનુષ્યપણાને પામે છે, મનુષ્યમાં એનો અવતાર મળે છે જે મરી ગયા પછી. ગીતાભ્યાસમ પુનઃ કૃત્વા લભેત મુક્તિમુત્તમામ ગીતેત્યુચાર સંયુક્તો મ્રિયમાણો ગતિ લભેત. મરણ વેળા પણ મનુષ્ય ગીતા એટલો ઉચ્ચાર કરે તો પણ તે મુક્તિને પામે છે. ત્યારે જે ગીતાનો પાઠ કરે તે ઉત્તમ મુક્તિને પામે તેમાં સંદેહ શું? આપણે ખૂબ બીમાર પડે હોય, મોદા હોય, બહુ બીમાર પડે હોય અને મરણ ઘડી આવી હોય ત્યારે પણ આપણે ગીતા એટલું, આપણે જે ગીતા રોજ વાંચતા હોય ને એનો એક જ શ્લોક પણ આપણને આવડી જાય ને, અને ના આવડે તો કોઈ નહીં, પણ ગીતા માતાનું નામ ગીતા ગીતા કરીએ ને, ભગવાનનું નામ લઈએ ને, તો એ આપણને વૈકુંઠ મળે છે, મોક્ષ મળે છે અને ભગવાન આપણને અધોગતિ નહીં આપતા. ગીતાર્થ શ્રવણાસક્તો મહાપાપ યુવો યુતો શિવા વૈકુંઠ સમાપ્નોતિ વિષ્ણુના સહ મોદતે. મનુષ્ય મહાપાપી હોય તો પણ તે જો ગીતાનો અર્થ સાંભળવામાં આસક્ત રહેતો હોય તો તે વૈકુંઠમાં જઈને વિષ્ણુ સાથે આનંદ ભોગવે છે. મનુષ્ય ગમે તેટલો એમ કે પાપી હોય પણ ગીતાનો અર્થ સાંભળવામાં આસક્ત હોય, એમ કે એને સાંભળવાનું બહુ જ ગમતો હોય, તો એ ભગવાન વિષ્ણુની જોડે વૈકુંઠમાં આનંદ કરે છે. એટલે ગીતા તો હોબળવી જોઈએ, હોબળવી જોઈએ અને હોબળવી જ જોઈએ. વાંચતા ના આવડે તો કોકના જોડે હોબળીએ, પણ આપણે હોબળવી જોઈએ, બહુ જ સારી. ગીતાર્થ ધ્યાયતે નિત્યમ કૃત્વા કર્માણિ ભૂરિસઃ જીવન મુક્ત સવિજ્ઞેયો દેહ દેહાંતે પરમ પદમ. જે મનુષ્ય ઘણા કર્મો કર્યા પછી વિશ્રાંતિ લઈને નિત્ય ગીતાના અર્થનું ધ્યાન કરે છે તેને જીવન મુક્ત જાણવો અને દેહ પડ્યા પછી તે પરમપદને પામે છે. જે એમ કે સંસારમાંથી વિશ્રાંતિ લઈ લીધી હોય, એમ કે ઘરમાં બધા હોય અને હવે એમ કે ઉંમર થઈ છે અને આપણે કશું કરવા નહીં અને ગીતામાં જ એટલું મન લગાવીને કરે છે, તો એનો એમ કે દેહ એનો મરી જાય છે ત્યારે એ પરમપદને પામે છે. કેમ કે એ ભગવાનના શરણે જ થઈ ગયો હોય છે આખું. ભગવાન તો કહે છે કે તું મારા શરણે આવી જા, તારું ધ્યાન બધું હું રાખે, પણ આ માયા કોઈનાથી છૂટતી નહીં અને આપણે એમ કે ભગવાનના શરણે જતો નહીં. બાકી ગીતામાં તો વગાડી વગાડીને કીધું છે ભગવાને કે તું મારા શરણે આવી જા, આવી જા, પણ આપણો મનુષ્ય પરામર જીવ કયો માનીએ છે, નહીં માનતો.
ગીતાયા પઠનમ કૃત્વા મહાત્મય નૈવ પઠેત વૃથા પાઠો ભવેતસ્ય શ્રમ એવાથા દ્યુહાત. જે મનુષ્ય ગીતાનો પાઠ કરીને તેના મહાત્માનો પાઠ કરે નહીં તો તેનો ગીતાનો પાઠ નિષ્ફળ જાય છે અને તે પાઠને શ્રમ જ કહ્યો છે. એમ કે ગીતાનો પાઠ કરીએ, એક અધ્યાય કરીએ, બે અધ્યાય કરીએ કે જે થાય આપણે અધ્યાય કરીએ, પણ અધ્યાય પૂરો થાય એટલે ગીતા મહાત્મ્ય વાંચવું જરૂરી છે. ગીતા મહાત્મ્ય વાંચીએ તો એ આપણો પાઠ કરેલું આપણને ફળ મળે, નહીંતર આપણો એમ કે ખાલી મહેનત જ કરી છે એવું જ લાગે, ખાલી કશું આપણને મળે નહીં, એનું ફળ આપણને મળે નહીં. એટલે મહાત્મા વાંચવાનું જ, આપણે જે અધ્યાય વાંચીએ એ પછી મહાત્મા વાંચવાનું જ. એતન્મહાત્મ્ય સંયુક્તમ ગીતાસ્યં કરોતિ યઃ સતત ફલમાપ્નોતિ દુર્લભામ ગતિમાપ્નુયાત. જે મનુષ્ય આ ગીતા મહાત્માની સાથે ગીતાનો પાઠ કરે છે તે ગીતાના પાઠમાં સંપૂર્ણ ફળને મેળવી દુર્લભ એવી ઉત્તમ ગતિને પામે છે. જે મનુષ્ય ગીતાનો પાઠ કર્યા પછી આ મહાત્મ્ય વાંચે ને તો એ ઉત્તમ ગતિને પામે છે. એનું એમ કે જે વાંચેલું છે એ મજરે આવે છે, નકર બધું એ શ્રમ જ કર્યો કહેવાય, ખાલી એમ કે મહેનત જ કરી છે, કોઈ એમ કે એનો મળે નહીં. અને આ મહાત્મા વાંચે અને પાઠ કર્યા પછી તો એનું એનું ફળ મળે. સૂત ઉવાચ મહાત્મયેત ગીતયા મમાપોક્તમ સનાતનમ ગીતાંતે પઠેદાસ્તુ યદુક્તમ તત્ફલમ લભેત. સૂત કહે છે, જે મનુષ્ય ગીતાનો પાઠ કર્યા પછી મેં કહેલા ગીતાના આ સનાતન મહાત્માનો પાઠ કરે છે અથવા તો આરંભમાં તેનો પાઠ કરે છે તે મારા કહેલા ફળને મેળવે છે. ઇતિ શ્રી વારાહ પુરાણે શ્રીમદ ભગવદ્ ગીતા મહાત્મ્ય સંપૂર્ણમ. જય શ્રીમદ ભગવદ્ ગીતા, જય કૃષ્ણ કનૈયા.